હોય તો લોકોને ઘરે ઘરે આપણે આમંત્રણ દેવા જવાનું. તો તમે જેટલા વ્યક્તિ સુધી ગયા હોય ને એટલા પગી ન શકે, પણ હું તમને એટલી ગેરંટી મારું કે તમે ખોટા ખોટા ઘડીક બાજો ધોકે ને ધોકે ખોટું ખોટું બધા આવી જશે, કોઈને બોલાવ નહીં જાઓ. આ વગર આમંત્રણ આવી જાય. સાચી વાત છે ને? કોઈ બેનો તો વાસણ ઉટકતા હોય ને તોય આવી જાય, ભલે હુકાઈ જાય. એટલે આવું છે. દૂધ રહ્યું ને દૂધ ઘરે ઘરે દેવા જવું પડે, દારૂ લેવા જવો. કાંઈ વાંધો નહીં, આપણે કાર્યક્રમ આગળ ચાલુ કરીએ. જેટલા આવી ગયા એટલા બધા ફોટા પાડી લઈ, સરખા બે જજો, નાખ્યું બાક્યું ખુલ્લી રાખજો. દેખાય ને બોર્ડ બધા? કઈ કરી દેખાય ને? એટલે બેન કઈ કરી જાઓ, છોકરો અહીં કરી જાઓ તમ તારે. કેમ કે ત્રાવું પડે ને, ઘણું ફેર આમ ડોક આમ રાખવું પડે. બેન જગ્યાએ આપણો પ્લોટ કેવડો મોટો છે, તો જગ્યા છે ને ત્રાવું બેવું જે છે ને આમાં જ છે.
એમની જ વાડી છે, એમની જ વાડી છે.
તો વાડી તમારી છે ને હેરાન થાવ. મારે આ બધા ઠેલા મૂકી દીધા એટલે હું મોડી નાખે. થોડાક ભાઈઓ આગળ વી આવો ને. દેખ, મારે બોલવું ખરા ને તમને સંભળાય એટલું. તમારા હાટું નથી કેતો ભાઈ, હું આગળ આવવાનું મારા હાટું કહું છું. મારો અવાજ ઓછો તાણવો પડે ને એટલે
આ તો બંધ કર્યા બોલે.
અવાજ આવે છે, પણ મારે મને એમ થાય તમને નહીં સંભળાતું એ. સરસ, નમસ્કાર બધાને.
નમસ્કાર.
સરસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જય માતાજી.
સરસ, અહીંયા મને એક અવસર આપ્યો એક સેવા કરવાનો, એક અવસર ઈશ્વરે એક અવસર આપ્યો તમને અને મને. તો હું તમને એટલું ગેરંટી આપું સાહેબ, આજ તમને એક ઈશ્વરે એક અવસર આપ્યો છે, એક મોકો આપ્યો છે, એક તક આપી છે તમને ને મને. જો આ તકને ઝડપશો નહીં ને તો જીવનમાં એક જ પ્રશ્ન રહેશે, એનું નામ છે અફસોસ. કે શાયદ મારી પાસે બે હજાર પચીસમાં અભિયાન આવ્યું હતું અને થોડુંક મેં થોડુંક ધ્યાન દઈ દીધું હોત ને તો મારી જીવનમાં બહુ મોટો બદલાવ થાત. તો જે લોકો આવી રહ્યા છે, આવી ગયા છે, આવવાના છે અને જે કોઈ કારણોસર નથી આવી શક્યા તો એ બધાનો દિલથી ધન્યવાદ કરું છું. ખૂબ ખૂબ આભાર કે તમે તમારો અમૂલ્ય કિંમતી સમય કાઢીને તમે અહીંયા આવ્યા. તો પહેલાં હું થોડોક મારો પરિચય આપી દઉં. જો કે પરિચય આપો ને એ પાપ છે. કર્મ એવું કરો કે પરિચય બની જાય. કર્મ કર કર કે કર્મ કર કર કે ખુદ કો કર દે ઇતના બુલંદ, ખુદા ભી પૂછે બંદા તેરી રજા ક્યાં. કામ એવું કરો કે નામ બની જાય. નામ એવું બનાવો કે તમારું કામ થઈ જાય. તો નામ અલ્પેશ સોરઠિયા, બોટાદ, ગુજરાત. અને અભ્યાસની વાત કરું તો દસ નાપાસ છું.
ધંધાની વાત કરું તો મેકેનિકલ એન્જિનિયરિંગનું કામ કરું છું દિવસે, એટલે ગુજરાતીમાં ગાડી રિપેરિંગ કરવાનું, અને સાંજે માળા રિપેરિંગ કરવાનું કામ કરું છું. આ મુખ્ય બે મારા કામ છે. તો આ અભિયાનમાં આવવાનું એક જ કારણ છે કે આજથી છ વર્ષ પહેલાં હું ત્રણ વર્ષથી દવા ખાતો હતો. તો બહુ નાની ઉંમરમાં બહુ મોટો અનુભવ થઈ ગયો કે પૈસા છે પણ શરીર નથી. તો પહેલું સુખ છે ને એ આપણું શરીરનું છે, એ લોકો ભૂલી ગયા છે. પણ આ રીતના જિંદગી જીવતો નહોતો, જિંદગી કાઢતો. જીવવામાં જિંદગી જીવવામાં અને જિંદગી કાઢવામાં ફેર છે. તો જિંદગી જીવતો નહોતો, જિંદગી કાઢતો હતો. બીમારીની વાત કરું તો હાઈપર એસિડિટી રહેતી હતી, શરદી ઉધરસની એલર્જી, હાથ પગમાં દુખાવો, ખાલી ચડવી, આવી અનેક બીમારીઓ રહેતી હતી. તો બોટાદમાં કોઈ દવાખાનું બાકી નહીં હોય કે જ્યાં દવા નહીં ખાધી હોય. તો બસ એ રીતના પસાર થતો ત્યાં આ મને અભિયાન મળ્યું, આ મિશન મળ્યું, એક આંદોલન કહી શકાય આજની તારીખમાં. ત્યારે મને એક જ વાત કરવામાં આવી કે અલ્પેશભાઈ, દુકાન બદલો અને બીમારી દૂર થાય. તો મેં કીધું હું દવાખાના બદલું છું તોય હક નથી આવતું. તો મેં દુકાન બદલવાથી, એક દુકાન બદલવાથી બીમારી દૂર થાય, જીવન બચે, પૈસા બચે. તો લાવો મેં એક દુકાન બદલી જોઈ. ઘણા વર્ષોથી આપણે મગનભાઈની દુકાને સામાન લાવી છીએ, તો મેં સગનભાઈ નથી ટ્રાય કરવી. આમાં નવીન કાંઈ કરવાનું નથી. ખાલી એક નિર્ણય લીધો. નિર્ણય એવો લીધો કે ત્રણ પેઢીથી આમ સામાન લાવતા હતા, એકોને દસ વર્ષથી સામાન લાવ્યા ઓછોમાં ઓછો. મારા તરી વર્ષ, મારા પપ્પાના તરી ચાલી મેકો, એમના તરી ચાલી મેકો, એકોને દસ વર્ષથી માર્કેટમાં સામાન લીધો. મારા ખાતામાં કે મને કોઈ દી એક રૂપિયાનો ફાયદો થયો નહીં. પણ ખાલી પાંચ વર્ષથી દુકાન બદલી નાખી છે. તો આ દુકાન બદલવાથી શા માટે અહીંયા મારે સામાન લેવો? શું આ દુકાન મને આપશે? ખાલી પાંચ વર્ષથી દુકાન બદલી નાખી છે, લોકોને ખાવશું અને લોકોને સારી વસ્તુ ખવડાવું છું, આટલું ખાલી કામ કર્યું છે. આ સિસ્ટમે મને શું આપ્યું છે ને, અને તમે આમાં ધ્યાન દો તો તમને પણ શું આપે ને એ હું તમને દેખાડવા પ્રચાર કરવા આવ્યો છું. તો આપણે જાણશું. તો આપણે કાર્યક્રમને ચાલુ કરતા પહેલા यही शुभकामनाओं के साथ यही शुभकामनाओं के साथ आप सभी का मैं इस प्रोग्राम में हार्दिक स्वागत करता हूँ। और आप सभी के जीवन में आप सभी के जीवन में अनंत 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 स्वास्थ्य, અનંત આનંદ, કીર્તિ, યશ, વૈભવ, તન, મન અને ધન તમને અને તમારા પરિવારને પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ છે, અંતર્મન से, ये दिल से आप सभी का मैं इस ऐतिहासिक प्रोग्राम में अल्पेश सोरठिया आप सभी का મેં હાર્દિક સ્વાગત કરતા. તો મને બે વાતનો સહયોગ દેતા રહેજો, બે વાતનો સહયોગ દેતા રહેજો. જ્યાં મજા આવે ને ત્યાં થોડીક તાળી પાડજો, પણ જોરથી પાડજો. અને મજા આવે ને તો દાંત કાઢજો. આ બે બે કાના માત્ર વગરના છે, પણ આ એટલો ફાયદો આપે છે ને એ આજ આપણે ક્લિયર કરી નાખી. તાળી પાડવાના ફાયદા કેટલા છે ખબર? તાળી પાડવાથી આપણા આંખોમાં તેજ વધે છે, તાળી પાડવાથી લીવર સારું રહે, તાળી પાડવાથી હૃદય સારું રહે, તાળી પાડવાથી આપણી ઇમ્યુનિટી પાવર એટલે કે રોગ પ્રતિકારક શક્તિ, લોહીનું પરિભ્રમણ, એટલે કે તાળી પાડવાથી જેટલા આપણા શરીરમાં ઓર્ગન્સ અવયવ છે ને એને એક્ટિવ, સક્રિય અને તંદુરસ્ત રાખવાનું જો મોટામાં મોટું ભગવાન આપણે હથિયાર આપ્યું ને તો તાળી છે. તાળીના એટલા બધા ફાયદા છે. પણ આ તો મારે શું કામ અલ્પેશભાઈ હાટું તાળી પાડી, પાડતા હોય તો પાછી લઈ લે. ત્યારે આપણા ઋષિ મુનિઓને ખબર હતી કે આ લોકો પાસે મારે તાળી પડાવી તો શું કરવું, તો કે આને ધર્મ સાથે જોડી દો. ત્યારે આપણા ઋષિ મુનિઓ ધર્મ સાથે જોડી સાહેબ કે આ લોકો ભજન સત્સંગ કીર્તનમાં જાય ત્યારે જ પાડશે ને, અમથા જ નહીં પાડ બીજા હાટું. તો તમે ન કરતા ન ખબર પડતા તમે હારોહાર સત્સંગ ભજન કીર્તનમાં જાઓ છો ને તાળી પાડી લો, તમને બેનિફિટ થઈ જાય, તમને ખબર નથી. હવે તાળી પાડવાના એટલા બધા ફાયદા છે એ તમને સાચું કેમ હશે કે સાચું માની લેવું? તો આપણે તમે જોજો, આપણે પાળિયા જઈએ કોઈ હાઈવે ઉપર, આપણા લગ્ન પ્રસંગમાં માસીબા આવે છે, તમે જોયા હોય તો એ માસીબા તાળી પાડતા હોય છે. અત્યાર સુધીમાં ઇતિહાસ ગવાશે આજની તારીખ સુધીમાં કે માસીબાને એટક નહીં થાય, કે માસીબાને દાખલ નથી કર્યા. શું કામ? કે માસીબા આખો દી શું કરે? તાળી પાડતા હોય છે. તો તાળી પાડવાના એટલા બધા ફાયદા છે, આજ તમને ખબર પડી જાય. અને પછી ઓટલે બેઠા બેઠા એકલા ધબધબાટી બોલાવો તો કોઈક પડખે નીકળે એમ છે કે આમ સટકી ગયું છે. તો જ્યારે માતાજીને આપણે અગરબત્તી કરી દીવા કરવીને તો સવારમાં આરતી ચાલુ કરીને મોબાઈલમાં દસ મિનિટ તાળી પાડી લેવાય આપણા હેલ્થ માટે. બીજું, હસતા રહ્યો. જે લોકો હસે અને હસાવે ને એ લોકો બીમાર ઓછા પડે. શું પડે? બીમાર ઓછા પડે. આપણા કહેવત પણ હતી, હસે એનું ઘર વસે. અને આ સાયન્સે પણ પ્રૂફ કરેલું સાહેબ, જે લોકો હસતા હોય ને એ બીમાર ઓછા પડે છે, અને જે તોબડા સડાઈને રખડે ને એ બીમાર વધુ પડે છે. મારે હાવ આમ કહી દીધું, મારી દેરાણી આમ કહી દીધું, એની ઉપર તોબડા સડાઈને રખડતા ને એની ઉપર માઇક પણ નથી બેહતી. તો વિચાર તો કરો કે આ પ્લોટમાં એને નથી થયું લાગતું. એટલે હંમેશા ગમે પરિસ્થિતિમાં હસતા રહ્યો, આનંદમાં રહ્યો. જ્યાં મજા આવે તો હસજો, કેમ કે હસો ને ત્યારે આપણા શરીરમાં એવા હોર્મોન્સ ઉત્પન્ન થાય છે, ડોકોમેન્ટ, સિરોફિન, ઇન્ડોફિન, એવા હોર્મોન્સ ઉત્પન્ન થાય છે જે આપણા પેનક્રિયાસ એટલે દુખાવાને પણ મટાડી દે સાહેબ. તો હસી શકશો જ્યાં મજા આવે ને, મજા આવીને તાળી પાડશો તો એકવાર તમારા બધા માટે એકવાર જોરદાર તાળી પાડી દઈશું.
ફેર પડ્યો ને તાળીમાં પડે. ફાયદા સિવાય હવે ઓલા ભાઈને કીધું હોય કોઈ દિવાલ પાડવાની છે તો ન પાડે, પણ એમ કીધું હોનાની બિસ્કિટ છે તો પાડી દે. આટલું સમજવાનું, જાજુ નથી સમજવાનું. એટલે કારણ સિવાય કઈ આગળ હાલતું, ફાયદા સિવાય કઈ હાલતું. આજ હું તમારી પાસે આવશો ને એ તમારા ફાયદા માટે જ આવ્યો છું. તો આરસીએમ છે, આનો થોડોક આનો પરિચય આપજો. R C M consumer production private limited ઓગણીસો ને સત્યોતેરથી કાપડ ઉદ્યોગમાં છે. આ કંપનીના માલિકે લાખો અબજો કરોડો રૂપિયાનું કાપડનું ટર્નઓવર કરી નાખ્યું, પણ એમાં પહેરવાવાળા મોટા ન થયા. ત્યારે સિસ્ટમ લાવ્યા બે હજારની સાલમાં કે મારે એવી સિસ્ટમ લાવી છે કે જે કપડાં પહેરે ને મારા કાપડ એને મોટા કરવા છે. આજ પચીસમું બે હજાર એટલે કે પચીસમી આ પચીસમું વર્ષ ચાલે છે આ અભિયાનને. આનું આનું નામ છે આરસીએમ કન્ઝ્યુમર, એટલે કે right concept marketing. Right concept marketing એટલે કે વસ્તુ ખરીદવાની સાચી રીત.